બોલે
હમ
બોલ.
હાલ શરૂ હે. રામ રામ ને સીતારામ. અમે સડી ગયા છીએ અડધી પેલી ઘોડે સડી ગયા છીએ, અડધી કે આખી અડધી અડધી સડ્યા છે અને સડવાની બાકી છે.
પેલી અડધી અડધી
પરસેવાના ટીપા જાય છે.
પછી
પછી તમે આયા છો તો કમેન્ટમાં કહો કે એમે કે થાક લાગે કે નથી લાગતો.
પરસો ભાગ્યા જાય અહીંયા ઊંચા પરસો હોય.
તે ભાગ્ય છે, મને ખાતો હોય તો પરસેવો.
હા, શું છે? હા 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 હા, હાલમાં જ મળો.
આ બરજો અમારે મોર જાય છે. હાલે મરખા મોર તારી કરતા તારો ઠેલો પૂરા મોટો. એ આમાં હરામ દેખાતું હોય.
ગિરનાર દાદાની જય બોલો, એના કોળેરાની કામ. ગિરનાર દાદાની બોલો, યા ધોધા પરું કે ડુકળિયા, ધોધા પરું કે ડુકળી.
લઈ લેજો, કાગળ આપી દઈશું. મારા ઠેલી બધું હતું. દાદા કે કાંઈ છે નહીં. મેં કીધું ના ના, તે એમના માર્યું ગયું વળે.
હા, એટલે હાલા લે, કુકુ બોલે છે.
અરે
હા લે, તું કેમ નો આયો દાદા? અરે પણ તું હું રહ્યો, જાગ્યો જ નહીં હોય. હું લઈ જા. હા, નો લઈ જા. અમે તાર જંગલમાં રખડવી છીએ જે
હું એક કરતા હું.
જંગલમાં. હા, જંગલમાં.
મૂકી દે.
કોણ? હું ક્યાંય નથી ખોવાનો. અત્યારે બધા આરે જ સેવી તાર દાદા ને બધા.
કાલ સાંજે ખોવાય કયો ને.
એ અધર જંગલમાં સેવી. વિડીયો કોલ કરી તો દેખાડો.
નહીં, કવરેજ નહીં આવે.
હા, કર Video call.
નો આવે.
મારે પહેલે પણ હરવો મારે તોય આવશે. અત્યારે ઊંધા તળ નથી શીખતા.
એટલે શીસરા છે એટલે જ મારું
બસ આવી માર
આયું. તો ડંકી મારીને પાણી ભરવાનું છે. જો અમારે ઓલો પાણી ભરે છે,
માર બસ બસ
ભર ને ભાઈ.
બસ ઘડીક નો મારી
અને વાળું કરી લીધી કા
હોય છે કટી લાવે.
તારી દીપડા જેવી આંખ્યો આવે. લેને એટલે એમ ડંકી મારું મારું થાય. મોટા ડંકી ફ્રી હાલે, અડો તો હેઠે બે જાય. હાલો મેકો સિંહા ગાયા કા
એક ટાંકણું દામમાં મૂકી નીકળે.
પાણી ભરી અને ભાગી જાવી સીધા ભઠ્ઠો કરવા અને મેળવી ભઠ્ઠો કરવી ન્યા.
અરે યાર ક્યાંય
અરે આ મેક ને ભાઈ પાથરું એમ ન્યા.
હાલ હાલતું કઈ
એમ કેમ તું કરે? તું ગુંડા નુબડો બંધો છો.
હાલ આય ઓલા બે સિંહ. બસ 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 લે લોંદર
હા
ઓલા સિંહા લાય. હળવો બોલ્યા.
હાલે ઈ બહુ પલાળે જ નહીં ભૂંડા, પછી ભૂંડા ટાઢું લાગે છે.
હળવે હળવે
આ રીતનું જુનાગઢમાં પાણી ભરવાની પ્રોસેસ ચાલુ છે
બસ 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 બસ
જો. અને પાણી પણ મીઠું ટોપરા જેવું છે, મસ્ત મજા આવે એવું છે.
ગરમા ગરમ છે.
ગરમ છે? હે ગરમ છે તો હાલો નાઈ નાખ્યું દશરથ.
હા હાલ
હાલો
ગરમ જ છે પાણી. બસ બસ
તો મળવી આપણા ભઠિયા જઈને. તો પહેલી ઘોડે ઉતરી ને બધા જમવા રોકાણા, રાત રોકાશે અહીંયા. પાણી પાણી કમ્પ્લીટ ભરીને આવીને જમી અને અત્યારે તાપવા બેસી ગયા છે. જો ભઠ્ઠી આ રીતની ભઠ્ઠી કરી છે જો. અને અમારા પ્રો બંદો અહીંયા બેઠો, ગોકુલ કા માલિક, ઇધર દેખ.
અને એક બે અહીંયા છે. જો
બે બે તે ફાઇનલ બે બે બે
બે, આ બે અહીંયા છે. અને આ જો મોજા કઈ રીતે સુકાય છે જો, કારણ કે પાણી આવ્યું એટલે એ તું જીગ્યું દેતો નહીં, એટલે મોજા સુકવવા જુગાડ કર્યો છે આ ભાઈએ.
આ
મસ્ત મોજા આમ સુકાઈ ગયા, સુકાઈ ગયા ને? હા સુકાઈ ગયા. હવે પાછા પહેરી લેવાના જાગીર. ને મસ્ત ભઠ્ઠી કરી, થોડીક થોડી ટાઈટ છે જો છે ને, બાકી ભઠ્ઠાઈ અહીંયા. અને ક્યાં જમવામાં મજા આવી?
ફૂલ કઢી ખાધી, કઢી કઢી
હે કેટલી?
બે ચમચા
બે ચમચા ઘટે. રોટલા રોટલા ખાધા કે થેપલા?
થેપલા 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 બે બે
કેટલા થેપલા ખાધા? બે થેપલા. ધરાઈ ગયો ફૂલ.
ફૂલ.
હવે પછી
હવે તમને મળવી ક્યારે? અમે બીજી ઘોડીએ.
વાયરો વીસ છે.
હા, બીજી ઘોડીએ.
હજુ તો બધું બાકી જ છે.
શું બાકી છે?
પાણી બાણી આવ્યું, મજા આવી પાણીમાં?
તારો તો આ બાકી તું કાંઈથી અંદર.
ફૂલ. વાહ, એ હરખું ઊંધું નથી થાતું. જો તો આ ટાઢું લાગે છે બધું. હેઠે તો ઉપર ને ઉપર ટાઢું રહે એટલે ઊંધા પડાવે સરખા.
આ બે બાજે છે જો, મોજા હુકવે છે. અને આ પ્રો બંદો રહ્યો ને
પૂછું તને ખબર હોય.
એ નકરો ફોન ઘુમાડે છે. ગોકુલ કા માલિક.
મારે નેટ આવે એટલે હું ઘુમાડું છું.
હે અમારે નેટ આવે ને તમે શું
મારે નેટ આવે
માર દુનિયામાં શેકાઈ જાય.
કરવી? મસ્ત ભડકો થઈ ગયો, ઓલાય હતો ને જો અહીંયા.
લ્યો,
એ દારૂ છે.
ઈ ઈ તારું પાંદડું હે. કમાલ કરે કમાલ. તમે આવો દેશી જુગાડ બનાવ્યો હોય તો કમેન્ટ.
તો થોડીક ચા આવે, ચા બનાવે છે, પછી ચા પી લેવી, પછી શાંતિને આવીને સુઈ જઈને સવારે વહેલા જાગીએ ને પાછા થઈ જાય હાલતા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો, મજા આવશે.
ઓલા પર પેલી ભાજી વચમાં કાળો
ભઠ્ઠે કરીને હજુ સોયટો છે અને પોરો ખાતો નહીં મોબાઈલમાં. અને એક અમારે સુઈ જાય ના જાગે.
પકડીને
ભઠ્ઠે ચાલુ છે ને ઓલકર જય ગિરનારી બોલાવવાનું ચાલુ છે. બંધ કરે તારું ધીમું કઈ જય બોલાવે એટલે તને ન ખબર પડે.